નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ કે અમૂલ એપમાં એ આપણો આપણી ડેરીનો નફો કેવી રીતે ચેક કરવો એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જણાવીશું. જેથી હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો જાણીએ તો સૌથી પહેલાં અમુલ એપ ખોલી દેવાની છે. ખોલ્યા પછી આવું ઇન્ટરફેસ આવશે. તમારી સામે એક ચોકડી દેખાય છે, જેના પર ક્લિક કરવાનું રહેશે. જેવો તમે ક્લિક કરશો એટલે ઓકે બટન દબાવશો. ઓકે દબાવ્યા પછી ઉપર જે ચાર ડોટ બતાવે છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ ભાવ ફેટો ભાવ કેલ્ક્યુલેશન છે તેના પર ક્લિક કરશો એટલે આવો ઇન્ટરફેસ આવશે અને વર્ષ પસંદગી કરો છો તેના પર બે હજાર ચોવીસ પચીસ રાખવાનું છે અને જે તમે ટકાવારી આપેલ છે જેના ઉપર તમે તમારી ડેરીમાં જે નફો ફાળવ્યો છે એ તમે લખશો એટલે તમારું ઓટોમેટિકલી તમને જે મળવાપાત્ર નફો છે એ શો થઈ જશે. તો આ હતી અગત્યની માહિતી. તો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હવે જ અલગ અલગ માહિતી જોવા માટે અમારી ચેનલમાં વીડિયો મળતા રહેશે, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી જરૂર રાખજો. મળીએ બીજા વિડીયોમાં.